નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગત રોજ એટલે કે ગુરુવારના દિવસે વિજાપુર નગરપાલિકા એટલે કે નગર સેવા સદન વિજાપુર ખાતે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જે તાલુકાની વિવિધ કચેરીઓના અધિકારીઓ આજે કાર્યક્રમમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ શકો છો, વિજાપુર મામલતદાર કચેરી ખાતેથી અધિકારીઓ જે તરત જ જે પણ જે કંઈ કામ હોય, આધાર કાર્ડનું કોઈ બી કામ હોય અથવા તો જન્મ મરણ દાખલાનું કામ હોય અથવા તો કોઈ કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટનું કામ હોય તો તાત્કાલિક ધોરણે કરી આપી અને સેવા સેતુનો કાર્યક્રમમાં રહીને જોઈ શકો છો કે પ્રધાનમંત્રી કિસાન આવાસ યોજના હેઠળ પણ જે લોકો લાભાર્થી હતા તેમને જે સમજૂતી માહિતી આપી અને તેમને નવા કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા. આપણે જણાવી દઈએ કે આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના જે સરકારી લાભો છે, સરકારી લોકો જે અરજીઓ છે લઈને આવતા હોય છે તેમનો નિકાલ કરવા માટેનો કાર્યક્રમ હોય છે. આજે છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વિજાપુર બસ સ્ટેશન દ્વારા પર અધિકારી મૂકવામાં આવ્યા હતા. આપ જોઈ શકો છો કે આરોગ્ય ખાતા જે તાલુકા હેલ્થ કચેરી છે તેઓના દ્વારા પણ સેવા સેતુ કાર્યક્રમ અને માં ઉપસ્થિત રહી સ્ટોલ લગાવી અને વિવિધ પ્રકારના જે કાર્ડ હોય છે, જે આરોગ્યલક્ષી કાર્ડ હોય છે, માહિતી હોય છે. આપ જોઈ શકો છો કે આકાશભાઈ જે છે નગરપાલિકા અધિકારી, તેઓ પર આ કાર્યમાં જોડાયા હતા અને જે આવનાર જે અરજદારો હતા તેમને વિવિધ પ્રકારની માહિતી પર પૂરી પાડી હતી. આપણે જણાવી દઈએ કે આ કાર્યક્રમ છે જે નવમા તબક્કાના બીજા રાઉન્ડનો કાર્યક્રમ જે છે કે અર્બન હેલ્થ સેન્ટર ખાતેથી પર જે ત્યાંના જે અધિકારીઓ કર્મચારી વર્ગ હતા તે લોકો પર આ સ્ટોલ પર હાજર હાજરી આપી અને આવનાર જે અરજદારો છે તેમ. દર્શક મિત્રો, બીજી બાજુ જોઈએ કે વિજાપુર શેર અલી દાદા ચોક એટલે કે ચક્કર બાજુ આવેલ શેર અલી દાદા ચોક ખાતે જે બુઝુર્ગાને દીન ઓલિયાએ કિરામ જે છે સૈયદ શેરમા અલી રદી અલ્લાહ તાલા અનહોનો ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી હતી. આપણે જણાવી દઈએ કે ગતરોજ સંદલ મુબારક શરીફનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે આજે જ્યાં ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો કે જ્યાં પ્રસાદી એટલે કે નિયાઝનો પ્રસંગ જે છે, જ્યાં નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સુધીના લોકો નિયાઝ શાંતિ અને સુખીથી લઈ રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે. આપણે તે પણ જણાવીએ કે આજે દરગાહ જે છે અહીંયા હિન્દુ મુસ્લિમ સહિતના દરેક લોકો પોતાની આસ્થા લઈને આવે, આસ્થા ધરાવે છે અને મન્નતો લઈને આવે છે અને મન્નતો પર તેમની પૂરી થાય છે. ચક્કરની પાસે આવેલી દરગાહ જે છે, આપ જોઈ શકો છો કે સીધા દ્રશ્યો જે છે, લોકો દુઆઓ કરી રહ્યા છે, દુઆઓ માગી રહ્યા છે, નિયાઝ તકસીમ કરવામાં આવી રહી છે અને આયોજકો દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને જે કહી શકાય કે હજરત શેરમા શહીદ રહેમતુલ્લાહ અલૈહિ વસલ્લમનું જે છઠ્ઠા ચાંદે જે રાતના અગિયાર વાગે સંદલ શરીફનો કાર્યક્રમ યોજાય, તો આપ જોઈ શકો છો કે જે મજારના ઉપર ફૂલ ચડાવવા માટે લારી પર જોઈ શકો છો, અહીંયા નિયાઝ તકસીમ કરવામાં આવી રહી છે. આયોજકો દ્વારા સફળ સફળ અને સંચાલન પૂરું પાડવામાં આવી રહ્યું છે. આજે દરગાહ જે છે વિજાપુર ચક્કર ખાતે આવેલ શેરમાહ સૈયદ બાવાની જે ચોક છે, આપ જોઈ શકો છો આયોજકો જે છે જે સફળ સંચાલન કરી રહ્યા છે તેઓ નજરે પડી રહ્યા છે. આપણે તે પણ જણાવી દઈએ કે જે દરગાહ જે છે પીર ઓલિયા જે છે તેઓ કહી શકાય કે વિજાપુર ખાતેના જે ચક્કર પાસે, જ્યારે બીજી બાજુ વિજાપુર શહેરની જે આર્ટ્સ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતેથી વિદ્યાર્થીનીઓ આજ રોજ વિજાપુરના વિવિધ બજારોમાં ફરીને સૈનિક દિન ફાળો તથા વિકલાંગ વિકલાંગ દિન ફાળો તે પર ઉઘરાવવાનું કામ કર્યું હતું. જે જોઈ શકો છો કે વિવિધ બજારની જે દુકાનો જે છે, કરિયાણાની દુકાનો છે, ત્યાં જઈને જે આ વિકલાંગો માટે છે, સૈનિકો માટે જે ફાળો ઉઘરાવવામાં આવી રહ્યો છે. વિજાપુર જે આર્ટ્સ આર્ટ્સ સેકન્ડરી હાઈસ્કૂલ ખાતેની વિદ્યાર્થીનીઓ છે, જે સૈનિક દિન તથા વિકલાંગ દિનને સહિતના દિવસોની જે ઉજવણી કરવામાં આવે છે તેના માટે ફાળો ઉઘરાવવામાં આવી રહ્યો છે.
નમસ્તે, અમે આ સેકન્ડરી સ્કૂલમાંથી આવ્યા છીએ સૈનિક દિન અને વિકલાંગ દિન અંગે ફાળો ઉઘરાવવા માટે. અમને આશા છે કે બધે વધુમાં વધુ ફાળો આપશો.
દર વર્ષે આ રીતે ફાળો ઉઘરાવવામાં આવે છે કે ફર્સ્ટ ટાઈમ છે? હા સર, જ્યારે આવનાર બાવીસ જાન્યુઆરીના રોજ જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વિજાપુર ખાતે પણ જે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્ટ્સ એજ્યુકેશન ટ્રસ્ટની જે આર્ટ્સ સેકન્ડરી હાઈસ્કૂલના જે વિદ્યાર્થીનીઓ છે તથા જે ટ્રસ્ટીઓ છે, પટેલ કહી શકાય કે અશોકભાઈ પટેલ તથા રાજુભાઈ સાંકાભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે જે રેલીનું બાવીસ જાન્યુઆરી યોજાનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે અંતર્ગત જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે વિવિધ શહેરોમાં, જેના અંતર્ગત શાંતિ સલામતીના ભાગરૂપે વિસનગર ખાતે આવેલ ડીવાયએસપી ઓફિસ ખાતે ડીવાયએસપી તથા એસપીના અધ્યક્ષ સ્થાને એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિજાપુર તથા અન્ય વિસ્તારો જે વિસનગર તાબામાં આવતા હોય તેવા પોલીસ સ્ટેશનો ના જે નાગરિકો હતા, જે જે જનતા હતી તે લોકોને બોલાવી અને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી બાજુ જ્યારે વિજાપુર શહેરમાં શાંતિ સલામતીને લઈને આજરોજ વિજાપુરની ઢળતી સાંજે વિજાપુર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ એટલે કે રોલકોલ કરવામાં આવ્યા હતા. સમગ્ર વિજાપુર શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોઈ શકો છો, જે પોલીસ જવાનો જે છે, પીએસઆઈ જે આર કે મીર તથા પીએસઆઈ ગોસ્વામી જે છે તેઓના અધ્યક્ષ સ્થાને આજે રોલકોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કહી શકાય કે જે પોલીસ જવાનો જે છે, હથિયારો એટલે કે બંદૂક હથિયાર સહિતના જે પોલીસ જવાનો જે છે, રોલ કોલમાં જે વાન છે, પોલીસ વાન તથા કહી શકાય કે જે મહિલા પોલીસ પર હાજર રહી હતી અને તેમને પણ ફ્લેગ માર્ચ કર્યો હતો, જે જાહેર રસ્તા પર શાંતિ સલામતીના ભાગરૂપે આ રેલીનું આયોજન.